અંગ્રેજીમાં એક બહુ સરસ કહાવત છે જેનું નામ છે મિસિંગ ટાઇલ સિન્ડ્રોમ. એટલે આપણે કોઈના ઘરે ગયા હોય, કોઈ પણ જગ્યાએ ગયા હોય, ત્યાં સરસ ટાઇલ્સથી કંઈક ડિઝાઇન થયેલી હોય અથવા આર્કિટેક્ચર એક બહુ સરસ ઘર બનાવ્યું હોય, પણ એમાં એક નાનકડી ઈંટ રહી ગઈ હોય, એક નાનકડી ડિઝાઇન રહી ગઈ હોય, એક ખૂણામાં એક નાનકડી ટાઇલ્સ રહી ગઈ હોય, તો આપણું બધાનું ધ્યાન ત્યાં જ જાય. આપણને આટલું સરસ ડિઝાઇન કરેલું છે આર્કિટેક્ચરે, અથવા તો કોઈનું ઘરની દિવાલ આટલી સરસ છે, ત્યાં થઈને નહીં જાય, પણ એક નાનકડી વસ્તુની જે કમી છે ને, કે જે 100માંથી 0.1% જ એનું મહત્ત્વ હશે, એના ઉપર બધાનું ધ્યાન જશે. આ જ માઇન્ડસેટ આપણે ઘણી વખત શેરબજારમાં લઈ આવી છે અને એટલા માટે ઘણીવાર સફળ નથી થતા. અમારા જે આપણો વિડીયોનું ટાઇટલ છે એમાં રાખેલું છે કે લોસથી આગળ વિચારતા શીખો. એનો મતલબ શું? એનો મતલબ એમ કે ઘણા લોકો જ્યારે શેરબજારમાં આવે અથવા તો આવવાનું વિચારે તો એ લોકો કેમ ન આવતા હોય ખબર છે? શેરબજારમાં તો લોસ થાય એટલે મારે નથી આવવું. હવે માની લો કે અમુક લોકો સ્ટોક માર્કેટમાં આવી જાય તો એ લોકોની કમ્પ્લેન શું હોય ખબર? સર, આ સ્ટ્રેટેજી વર્ક નથી કરતી, આમાં લોસ થાય છે, આમાં આમ થાય છે. એટલે ઘણા લોકોનું ફોકસ શું હોય ખબર છે? લોસ, લોસ, લોસ અને લોસ. બરોબર છે? એનાથી એ લોકો આગળ વિચારી નથી શકતા. ભલે એ લોકો શેરબજારમાં આવે કે ન આવે, એ લોકોનું રીઝન પણ લોસ હોય છે. શેરબજારમાં આવી ગયા પછીનું રીઝન એ લોસ હોય છે. હવે તમને એવું થાય છે કે સર, ક્યાં તમે આવી પ્રેક્ટિકલ વાત કરો છો, પૈસા થોડા બધાને મફતમાં આવે છે, બધા મહેનતથી પૈસા બનાવે છે અને એ લોકો શેરબજારમાં આવ્યા હોય છે, બધાને ઘર ખર્ચ ચલાવવાનો હોય છે, તો લોસ તો નેગેટિવ વસ્તુ કહેવાય, એના વિશે તો લોકો બોલવાના. બરાબર, સાચી વાત છે. પણ થોડુંક તમે ઓપન માઇન્ડ રાખી અને મને સાંભળો કે હું શું કહેવા માગું છું. જો આપણે જ્યારે જોબ કરીએ ને જોબ, અને માની લો તમારી સેલરી છે 50,000, 80,000, લાખ, 2 લાખ રૂપિયા મહિને, તો આપણું માઇન્ડ કેવું હોય ખબર છે? આપણને એવું લાગે આપણી જિંદગીમાં કંઈ લોસ જ નથી. જો મહિનો પૂરો થઈને 50,000 આવી ગયા, જો મહિનો પૂરો થયો ને 80,000 આવી ગયા, જો મહિનો પૂરો થયો ને લાખ આવી ગયા. પણ આપણે એ વસ્તુ નથી વિચારતા કે હું આ જે જોબ કરું છું એ જોબ હું ના કરતો હોય તો મારી પાસે સમયનો કેટલો બધો ઉપયોગ થાત. અને માની લો કે એમાંથી મેં કોઈ બિઝનેસ કર્યો તો 80,000 શું, હું તો 8 લાખ મહિનાના કમાઈ લેત. બરોબર છે? પણ આપણે આપણા સમયની વેલ્યુ ક્યારેય ગણતા નથી કે ભાઈ મારી એક કલાકની વેલ્યુ કેટલી, કારણ કે આપણને નાનપણથી આ બધું શીખવાડવામાં આવતું નથી. એટલે આપણે શું કહીએ, ભલે ને મારા 9 કલાક વયા જતા, ભલે ને મારા વીકેન્ડે વયા જતા, પૈસા આવે છે ને. તમે ખાસ જોજો, આવા લોકો જે લોકોનું માઇન્ડસેટ આવું છે ને, એ લોકો બિઝનેસ વિચારે ને તો બિઝનેસમાં પહેલાં એવું થાય, પ્રોડક્ટ વેચાશે કે નહીં વેચાય, લોસ થશે તો શું કરવાનું, આવું બધું કેમ લોકો વિચારે છે, કેમ ધંધો નથી સ્ટાર્ટ કરી શકતા? કારણ કે એને એમ થાય કે મહિનો પૈતો તો ક્યાં ગયા મારા 50,000, ક્યાં જતા રહ્યા? ઓલું તો જોબમાં તો આવતા તો ખરા.
એટલે એટલા માટે જ માની લ્યો કે આપણી આજુબાજુમાં ઘણા બધા બિઝનેસવાળા છે કે જે લોકો નાનપણથી બહુ નાના પાયેથી ગાંઠિયા વેચવાનું શરૂ કર્યું હતું કે ચિપ્સ વેચવાનું શરૂ કર્યું હતું, પાણીપુરી, પછી એ લોકો એક બે બ્રાન્ચ ત્રણ ચાર બનાવી લીધી, પછી એ લોકોનું ટર્નઓવર લાખો કરોડોમાં જતું રહ્યા. આવા એક્ઝામ્પલ આપણે ગુજરાતમાંય છે, ગુજરાતની બહારેય છે. બરાબર છે? બિઝનેસની અપર લિમિટ કોઈ દિવસ હોતી નથી. હવે બીજી એક વસ્તુ કહું કે જ્યારે માણસો trading માં આવે ને ત્યારે લોસ ન થવો જોઈએ, લોસ ન થવો જોઈએ, અરે મને લોસ થઈ ગયો, અરે સર આ સ્ટ્રેટેજી કામ નથી કરતો. માની લ્યો કે તમારે ચાનો ધંધો છે કે ફાફડા ગાંઠિયાનો ધંધો છે, તો એનું રો મટીરિયલ કંઈક આવે કે ન આવે? દુકાનના ભાડા બાડા આવે કે ન આવે? માની લો કે તમે ડ્રાયફ્રૂટ એક્સપોર્ટ કરતા હોય, તમે જ્વેલરી, ઇમિટેશન જ્વેલરી એક્સપોર્ટ કરતા હોય, તમે કાંઈ પણ એ બધો ધંધો કરતા હોય, બધામાં સૌથી પહેલો ખર્ચો તો રો મટીરિયલનો જ આવી જાય. એ જ તમારા 20, 30 કે 40% રૂપિયા લઈ જાય તમારા. પછી તમે શિપિંગ કે કસ્ટમરને કઈ રીતે આપો છો, શું આપો છો, ભાડા, એમ્પ્લોય, આ બધો ખર્ચો. મોટી મોટી ફેક્ટરીઓ નાખીને બેઠા હોય છે ને તો 20% માર્જિનમાં કામ કરતા હોય, 18% માર્જિનમાં કામ કરતા હોય, 15% માર્જિનમાં કામ કરતા હોય, તો એ લોકો સફળ વ્યક્તિ કહેવાય છે કે લાખ ઉપર 15%, લાખ ઉપર 20%, ભાઈ મારું લાખ ઉપર 21% માર્જિન છે, તો બહુ સારો ધંધો કહેવાય એ બધી વસ્તુઓમાં. પણ તમે કોઈ દિવસ શેરબજારમાં એવું માર્ક કર્યું? આપણે 20% રિટર્નથી સેટિસ્ફાય છીએ, વરસ પૂરું થયું મેં તમને કીધું કે મેં 25% કમાણા, તો તમે શું કહેશો? સર એક ટ્રેડમાં આપણે તો 25% જોઈએ છે, મહિનામાં 5000%નું રિટર્ન જોઈએ છે. આવી હોય છે ને મેન્ટાલિટી. એટલા માટે હું તમને શું કહેવા માગું છું કે લોસ લોસ કરીને તમે બેઠી રહેશો કે ભાઈ શેરબજારમાં નથી આવું, અથવા તો લોસ લોસ કરીને તમે સ્ટ્રેટેજીની કમ્પ્લેન કરશો, તમે ક્યારેય આગળ નહીં આવો. તમે બિઝનેસમેનની જેમ વિચારતા જ નથી અને તમે એવી સ્ટ્રેટેજી પાછળ પાગલ થઈ જશો કે જેમાં લોસ ન હોય, એવું ક્યારે બનતું નથી. આપણી એપ્લિકેશનમાં મેં ઘણી બધી trading સિસ્ટમ્સને વર્કશોપ મૂકેલા છે, એમાંય હું ઘણી સિસ્ટમ અમુક સ્ટ્રેટેજીસ આપું છું. એમાંથી ઘણા કોઈક ટ્રેડર મને મેસેજ આવે, આ તમારી સ્ટ્રેટેજી ક્યાં વર્ક કરે છે? અચ્છા સોરી, ભૂલ થઈ ગઈ, વર્ક નથી કરતું. તમે કેટલા ટ્રેડ પાડ્યા? તો કેટલા ટ્રેડ પાડ્યા ખબર? 5, 7, 10 ટ્રેડ. એમાં પ્રોબેબિલિટીની સંભાવના એ ભાઈએ ચેક કરી નાખી કે આ સ્ટ્રેટેજી ખરાબ છે. તમે કોઈ સ્ટ્રેટેજી stock market માં યુઝ કરો, માની લો કે એનો સક્સેસ રેશિયો 70-80% હોય, તો દર 100 ટ્રેડે તમારા 20 થી 25 ટ્રેડમાં તમારો સ્ટોપ લોસ હિટ થશે એવી આસપાસની ગણતરી હોય. તમે અહીંયા 10 ટ્રેડ, 7 ટ્રેડ, 15 ટ્રેડમાં એનું પ્રોબેબિલિટી ચેક કરીને ભાગી ગયા અને શું કહી દીધું? લોસ થાય છે. આવી કેટલા લોકોની મેન્ટાલિટી હોય છે. આપણું ડેરિંગ જ નથી કે આપણે કંઈક ટ્રેડ પાડીએ. આપણું ડેરિંગ એટલું નથી કે 50 ટ્રેડ પાડીએ. તમે સમજો કે સંભાવના, સિક્કો તમે ઉછાળો તો એમાં તમને ખબર ન હોય કઈ બાજુ કેટલી વાર પડવાનું છે.
કોઈ પણ આપણે પાસાની રમત રમી ગયા, બરોબર છે, એમાં આપણને ખબર ન હોય ક્યાં કેટલી વાર શું પડવાનું છે. એવી જ રીતના કોઈ સ્ટ્રેટેજીમાં માની લો કે સક્સેસ રેશિયો 75% છે, હવે 25% જે આપણે ટ્રેડ સ્ટોપ લોસમાં થવાના છે એ ક્યારે આવવાના છે એ નથી ખબર આપણને, પણ એ આવવાના છે એટલું કન્ફર્મ છે. તો અત્યારનું જે માઇન્ડસેટ છે ને એના વિશે હું વાત કરું છું કે આ માઇન્ડસેટ એટલું ખોટું છે કે એમાં તમે ટ્રેડર બની જ ના શકો. તમે એવું વિચારો ને કે તમે એક ધંધો કરો છો, માની લો કે મારે એક ધંધો કરવો હોય અને મને એમ થાય કે યાર આપણા ગુજરાતની અમુક આઈટમ, આપણા ગુજરાતનું ફરસાણ છે એ મારે અમુક અમુક કન્ટ્રી છે એમાં ડિમાન્ડ હોય છે, એ મારે એક્સપોર્ટ કરવું છે. ચલો મેં એવું ધારી લીધું, બરાબર. તો એ ફરસાણ છે કાં તો હું પોતે બનાવું કાં તો બીજા પાસેથી હોલસેલ લઉં, તો એનો કાંઈક ખર્ચ હશે ને કે ભાઈ ચાલો એક ફરસાણનું પેકેટ છે 100 રૂપિયા, તો 100 રૂપિયામાં ચલો એને મેન્યુફેક્ચર કરવા બેસો તો 30 રૂપિયાનો તો ખર્ચ આવતો હશે ને, રો મટીરિયલ સહિત, લેબર સહિત બધો આવતો હશે ને. કોઈની પાસેથી લઉં તો એ મને 30-40 રૂપિયામાં તો આવશે કે નહીં આપે? એના પછી હું મારું લેબલ ડિઝાઇન કરું, સ્ટીકર મૂકું, કોઈક એજન્ટ પાસે જાઉં, એને કમિશન આપું કે મારે આટલો માલ બહાર પહોંચાડવો છે, ગવર્મેન્ટનું લાઇસન્સ લઉં, ટેક્સ ભરું, દર ટ્રાન્ઝેક્શનમાં હું ટેક્સ ભરું, અમુક સેમ્પલ રિટર્ન થાય, અમુક માલ પાછો આવે. કોઈ પણ ધંધાદારી માણસ પાસે બેસો તો આવી રીતના થાય ને ધંધો. પણ એ એમ કે ના મારે તો એક્સપોર્ટનો ધંધો કરવો છે, પણ મને કે આવો બધો કાંઈ ખર્ચો ન નરવો જોઈએ, એવું ચાલતું હશે? જે ચા વેચે છે, ગાંઠિયા વેચે, એને એવું ચાલતું હશે? IT કંપનીમાં મોટી મોટી IT company હોય છે અથવા તો નાની IT કંપનીમાં હોય છે, મૂકવા પડે ને 30-40 લેપટોપ, એસી, કેબિન મૂકવી પડે ને, એમ્પ્લોય, મેનેજર, ત્યારે કંઈક એ માણસને પૈસા મળશે કે નહીં મળે? તો આપણે એવું કેમ નથી સમજતા કે હું ધંધામાં આવ્યો સ્ટોક માર્કેટમાં, માની લો કે મારી કેપિટલ 50,000 કે લાખ છે, તો એની અમુક પર્સન્ટેજ તો મારા કોસ્ટમાં જશે કે નહીં જોઈએ? આ તો બ્રોકર અકાઉન્ટ ફ્રીમાં ખોલાવી નાખ્યું, બરાબર, ટ્રેડ કરવા માંડ્યા, બસ હવે જે થવું જોઈએ પ્રોફિટ જ થવું જોઈએ આપણને. અને એ પ્રોફિટ એ કેવો, એક એક ટ્રેડમાં 20-20, 40% થવો જોઈએ, બરાબર. મહિનામાં આપણને આમ હજારો ટકાનો પ્રોફિટ થઈ જવો જોઈએ. જ્યારે મોટી મોટી કંપનીઓવાળા એનું એન્યુઅલ રિઝલ્ટ આવે તો એમ કે 15%, 18%, 20%, 25% આવો પ્રોફિટ એ લોકો બતાવતા હોય છે, આટલું માર્જિન એ લોકો બતાવતા હોય છે ટોટલ. તો તમે જે એક્સપેક્ટ કરો છો કેટલું ખોટું છે. અને તમે વિચારતા નથી કે જો તમારો આ ધંધો છે તો અમુક ટ્રેડ જે આપણા ખોટા પડવાના છે અથવા તો જે સ્ટોપ લોસ થવાનો છે એ જ આપણી કોસ્ટ છે, cost of doing a business. Job કરવી છે, 9 કલાક અહીંયા વેચીને આવા છે, 10 લોકોનું આપણે માનવું છે, પછી ઘરે આવીને કાંઈ કરવાની શક્તિ હોતી નથી આપણામાં. અહીંથી જવું છે જોબમાં, પેટ્રોલના ખર્ચા, અલગ અલગ વેધર, એ બધી કોસ્ટ નથી આપણી. તો stock market કેટલું સરસ ફિલ્ડ છે કે મોબાઈલ અને લેપટોપ હોય તો ગમે ત્યાંથી ટ્રેડ કરો, પૈસા કમાવો, તો એની કંઈક કોસ્ટ હોય ને.
તો એ પ્રત્યે માઇન્ડસેટ તો તમે બદલો તમારું. લોસથી કંઈક આગળ તો વિચારો લાઈફમાં. આપણે ઘણા બધા બિઝનેસ, જ્યારે બિઝનેસ ઓનર બિઝનેસ સ્ટાર્ટ કરે ને, તો એવું બધું ના ગણે કે મારો પેકેજિંગમાં ખર્ચો કેટલો થશે, મારો શિપિંગમાં કેટલો ખર્ચો થશે. આપણે એમેઝોન ફ્લિપકાર્ટ ઉપરથી ઘણી બધી નાની મોટી આઇટમ આપણે કરીએ છીએ, ફ્રી શિપિંગ, ફ્રી શિપિંગ બિચારાઓ આવતા હોય છે. એ ફ્રી શિપિંગ એ લોકો માટે ફ્રી શિપિંગ થોડું હોય છે. ક્યારે આપણે વિચાર્યું કે 200 રૂપિયાની આઇટમમાં 40 રૂપિયા તો એનું શિપિંગ ચાર્જ હતો, એણે આપણી પાસેથી ના લીધો, એ પછી એ કોઈક હોલસેલર પાસેથી લઈ આવ્યો હશે, એમેઝોન કે ફ્લિપકાર્ટને એના 10-15% કમિશન ચૂકવું હશે, ટેક્સ ચૂકવતો હશે, પછી એના હાથમાં કંઈક આવતું હશે. એવું વિચારી શકે કે ના ના ના, આ બધું કસ્ટમર ઉપર નાખો. તો કોઈ પણ ધંધાનો કંઈક કોસ્ટ હોય છે, તો એવું કંઈ વિચારશે કે આ તો લોસ છે ભાઈ, આ બિઝનેસ નથી કરો, નેટ ટુ નેટ પ્રોફિટ આવે એવું કરો, એવું થાય કોઈ દિવસ? જો તમારી પાસે કોઈ સ્ટ્રેટેજી હોય, મારી આપેલી કોઈ નહીં આપેલી હોય, ગમે એ રીતે તમારી રીતે તમે trading કરતા હોય, તમે એટલું બધું લોસ વિશે વિચારવા જશો ને તો તમે ક્યારેય આગળ આવી જ ન શકો. તમારે નેટ ટુ નેટ તમે વરસ બે વર્ષમાં કેટલા પૈસા કમાઈ લ્યો છો ને એ વિચારવાનું હોય. હા, એનો મતલબ હું એવું નથી કહેતો કે તમે આંખ બંધ કરીને ટ્રેડ કરો. જે નોર્મલ રિસ્ક મેનેજમેન્ટના રૂલ છે કે ભાઈ સ્ટોપ લોસ જ્યાં મૂકવાનો છે ત્યાં મૂકો, તમારે એક ટ્રેડમાં તમારી કેપિટલ પ્રમાણે કેટલું રિસ્ક લેવાનું છે લ્યો, જ્યાં ટ્રેડ લેવાનો છે ત્યાં લ્યો, ઓવર trading ના કરો, આ ન કરો, જે બધું નોર્મલ રિસ્ક મેનેજમેન્ટ હોય છે એ તો બધું અપ્લાય કરવાનું જ હોય છે. પછી જે લોસ થાય છે એ થવાનો છે, એ બધાને થવાનો છે, તમને મને નહીં, કોઈ પણને થવાનો છે. તો એને બિઝનેસ એક્સપેન્સીસ ગણી લ્યો અને એટલું લોસ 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 ઉપર ફોકસ કરશો ને તો મેઇન પ્રોડક્ટ છે ને પ્રોફિટ, એના વિશે તમે કંઈ બોલતા જ નથી, સમજતા જ નથી. સમજાય છે? એટલે લોસથી એટલા બધા ડરોમાં તમે, અને કોઈ પણ સ્ટ્રેટેજી છે એમાં લોસને તમે એ રીતે જજ ના કરો કે આ સ્ટ્રેટેજી સારી, એ સ્ટ્રેટેજી ખરાબ. ચલો તમે એક સ્ટ્રેટેજી નંબર એ લીધી, એ સ્ટ્રેટેજીમાં સારા ટ્રેડ પડવા માંડ્યા, 3 મહિના 2-3 મહિના સારા ટ્રેડ કર્યા, ચોથો મહિનો સૌથી ખરાબ ગયો, તો તમે શું કરી લેવાનો છો? એટલે પહેલાં સ્ટ્રેટેજી શું છે એના સારા અને ખરાબ પાસા જુઓ, આપોઆપ તમને ખબર પડવા માંડશે ક્યારે ટ્રેડ કરવો, ક્યારે ટ્રેડ ન કરવો. જો લોસ થતો હોય તો શોધો કે કેમ લોસ થાય છે, શું એ લોસને ઓછો કરવાના, અવોઇડ કરવાના કોઈ રસ્તાઓ છે, એમ કરીને આગળ વધી જાઓ. અને બધા રસ્તા જોઈ લીધા પછી જો અમુક લોસ થાય તો એને બિઝનેસ એક્સપેન્સની જેમ તમારે માની લેવાનું કે તમારી સાથે trading માં બે જણા એની, એક કે બે જણા એની સેલરી લે છે આ બધું trading મેનેજ કરવા માટે. આ વિડીયો મેં ખાસ એટલા માટે જ બનાવ્યો કે ઘણા લોકો શેરબજારમાં આવતા પહેલાં લોસ વિશે જ વિચારે છે, ઘણા લોકો શેરબજારમાં આવ્યા પછી લોસ વિશે જ વિચારે છે. એક ટાઈમે એ વિચાર સારો છે, બરોબર? કારણ કે આપણને રિસ્ક મેનેજ કરવામાં કે લોસ મેનેજમેન્ટ કરવામાં ફાયદો કરાવે, પણ તમારું 100% માઇન્ડ એવું જ હોય કે આપણું ભાઈ લોસ લોસ અને લોસ, તો તમે જિંદગીમાં ક્યારેય આગળ ન વધી શકો. એનાથી આગળ તો વિચારો, પ્રોફિટ કમાવાનું તો તમે વિચારો, ત્યાં માર્કેટમાં ટકવાનું તો તમે વિચારો એક વખત. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત કે જ્યારે પણ કોઈ બી સ્ટ્રેટેજી યુઝ કરતા હોય તો એ સ્ટ્રેટેજીને તમે દર ખૂણાએથી ચકાસો, ક્વેશ્ચન કરો. મને પ્રોફિટ થયો, શું કરવા થયો? મને લોસ થયો, શું કરવા થયો? પોસિબલ હોય તો મોબાઈલમાં નોટપેડની એપ્લિકેશન, કોઈ બી નોટની એપ્લિકેશન ડાઉનલોડ કરી નોટ્સ લખો. આપોઆપ તમે થોડાક મહિનામાં છે ને બહુ સારા ટ્રેક ઉપર આવી જશો. આ જે પ્રોસેસ છે ને એ તમે જોજો, 100માંથી કેટલા ટ્રેડર ફોલો કરે છે ને એ તમે મને કહેજો. કારણ કે જો ટ્રેડનું જર્નલિઝમ કરેલું હોય, નોટ્સ રાખેલી હોય, વ્યવસ્થિત રીતે સ્ટ્રેટેજીને ચકાસેલી હોય ને, તો ક્યારેય તમે કમ્પ્લેન ન કરો અને ક્યારેય તમે એટલું બધું લોસ ઉપર ફોકસ ન કરો. It's okay, trade પડ્યો, ટ્રેડનું આઉટકમ છે કાં તો પ્રોફિટ કાં તો લોસ, it's okay, ચલો આગળ વધી જાઓ. આ ટાઈપની મેન્ટાલિટી હોવી જોઈએ. એટલે આ મિસિંગ ટાઇલ સિન્ડ્રોમમાંથી બહાર નીકળો, લોસ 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 કરતાં થોડીક બીજી જગ્યાએ બી ધ્યાન આપો અને હરેક સ્ટ્રેટેજીના સારા અને ખરાબ બંને પાસા છે, કઈ રીતે બધી વસ્તુ આપણે મેનેજ કરીને એ ડિપેન્ડ હોય છે. બાકી 60% વાળી સ્ટ્રેટેજીમાંથી પ્રોફિટ થઈ શકે, જો તમને ખરાબ પાસા મેનેજ કરતા આવડી જાય ને તો શું કામ ન થઈ શકે. પણ એ એક બીજા વિડીયોનું ટોપિક છે, એમાં હું સમજાવીશ આપણે કે ઘણી વખત એકદમ ઓછી પ્રોબેબિલિટી વાળી જે સંભાવનાવાળી સ્ટ્રેટેજી છે ને એમાંથી આપણે બી પૈસા બનાવી શકીએ. મળતા રહીશું આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને વોટ્સઅપ કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાંસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાંસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં.
બીજું છે, આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ 360 ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.